હું શીતલ મહેતા ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે આજે તારીખ ત્રેવીસ એપ્રિલ બે હાજર ચોવીસ જોઈએ આજના સમાચાર વિશ્વાસપાત્ર શોરૂમ હોસ્પિટલ રોડ ભુજ ન્યૂઝ ઓફ કચ્છ પાવર બાય ઓપલ ઇલેક્ટ્રોનિક્સ એલજી બેસ્ટ સોપ વિજયનગર રોડ ભુજ રામબાગ રોડ આદિપુર આજે હનુમાન જયંતી છે પ્રભુ શ્રી રામના પરમ ભક્ત એવા મારુતિ મારુતિનંદનનો જન્મદિવસ લોકો કઈ રીતે ઉજવે છે જાણો ભારતીય અંક જ્યોતિષ શાસ્ત્રના પ્રણેતા ભારતના આઠ વડાપ્રધાનોની આગાહી કરનાર જ્યોતિષી શંકર ગોર ઇન્દિરા ગાંધીના વિજય અને અપમૃત્યુની સચોટ આગાહી કરી પરાજય અને તેમના અપમૃત્યુની પણ સચોટ આગાહી કરી અટલ બિહારી આગાહી કરી હાલના ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદીની જીતની પણ સચોટ આગાહી કરી વર્ષ બે માં પણ નરેન્દ્ર મોદી માટે આગાહી કરી છે કે મોદીજી જીતની હેટ્રિક કરશે અને બે માં પણ ચૂંટણી જીતશે

આવતીકાલે ફરી મળીશું ત્યાં સુધી મને રજા આપશો